કચ્છમાં વીમા ભારે વરસાદને કારણે કચ્છ માળિયા હાઈવે બંધ કરવામાં આવ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભૂછ આજે જે આખા ગુજરાતમાં જે બે દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટીક્યુલરલી જે આજે સવારથી જે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં જેવા મોરબી રાજકોટ શહેર જામનગર એ બધી બાજુમાં જે વરસાદ થઈ રહ્યો છે અને પર્ટિક્યુલરલી જે મોરબીનું જે મચ્છુ ડેમ છે એના બધા ગેટ જે છે ખોલવામાં જે આવ્યા છે જેના લીધે જે વાળો રોડ છે જે સામખ્યાળી જઈને જે અમદાવાદ વાળો રસ્તો છે એ માળિયાના રોડ બંધ કરવામાં આવ્યો છે એટલે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અને લોકો એનાથી સાવચેત રહે અને લોકોની જાનમાલની બચાવ માટે જે આખું આ માળિયાવાળું રોડ છે એને પહેલાંથી જે છે સામખ્યાલીના ચામુંડા હોટલથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે અને આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે જે લોકોને અમદાવાદ જવાનું થતું હોય એ પાલનપુર આડેસરને આ બધું રસ્તો લઈને લોકો આરામથી એનાથી નીકળી શકે આ બધું આજકો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ લોકોની જાનમાલ માટેની રક્ષા માટેનું છે અને લોકો આ જે વાળો રસ્તો છે એનો ઉપયોગ કરી શકે ત્યાં પૂરતો બંદોબસ્તમાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને ત્યાં આશરે લગભગ છત્રીસ કલાક જેટલું સમય માટે જે છે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અત્યારને આગળની જે પરિસ્થિતિ રહેશે એ પરિસ્થિતિ પ્રમાણે જે છે પોલીસ દ્વારા આ હાઇવેના સ્ટેટ ઉપર જેથી બંદોબસ્ત કરવામાં આવશે ધન્યવાદ